Good evening, praise the Lord, hallelujah. પ્રભુ તમને આશીર્વાદ આપો. રૂથના પુસ્તકમાં પણ વાંચીએ છીએ નહીં, બીજા અધ્યાયમાં, ઇઝરાયલના ઈશ્વર તમને આશીર્વાદ આપો. અને તેઓ પણ તેમને આશીર્વાદ આપે છે. એકબીજાને આશીર્વાદ આપીએ. આપણી સાથે એવા ઈશ્વર છે કે જે પાપ માફ કરે છે, નવું જીવન આપે છે, બધું બદલી નાખે છે. હા, ઘણીવાર આપણા લોકો, નજીકના લોકો આપણે બતાવતા હોય કોઈને ભૂલ, તો કોઈને ન ગમતું હોય. પણ ઘણીવાર જે આપણા ઘરોમાં પરિસ્થિતિઓ આવતી હોય છે, ચાહે હું હોઉં કે કોઈ પણ હોય, બધા માટે છે, કોઈ એક વ્યક્તિ માટે નથી, કે ઘણીવાર મુશ્કેલીઓ આવી જાય તો આપણા વિશ્વાસની ચકાસણી પણ હોય, અથવા આપણી કોઈ ભૂલ પણ હોય, અથવા પ્રભુ કંઈક આપણને શીખવાડવા માગતા હોય, પ્રભુ આપણને તૈયાર કરવા માગતા હોય. પણ હંમેશા આપણે ચેક કરીએ. આપણું વાહન ચાલુ ના થાય તો આપણે કેવું કરીએ છીએ નહીં? બધું ફટાફટ બધું જોઈ લઈએ, પેટ્રોલ જોઈ લઈએ ને બેટરી જોઈ લઈએ અને કનેક્શન જોઈ લઈએ, ઇલેક્ટ્રિક આ કરંટ અંદર આવે છે કે નથી આવતો, અને સ્ટાર્ટર કામ કરે છે કે નથી કરતો, ને બધું જે તે બધું આપણે બધું ફાઇન્ડ આઉટ કરીએ આપણે. અને વાલા મિત્રો, આપણે પ્રભુના લોકો છે, આત્મિક લોકો છે, આપણે જુદા કરાયેલા છે. એમ આપણે પણ જગતથી અલગ રહીએ અને આપણને ચેક કરીએ. મારા પપ્પા જીવતા હતા ત્યારે અમુક બાબત કહેતો હતો, હું ઓન એર છું એટલે નથી કહેતો, કે ડેડી, આ બાબતના લીધે પ્રભુનો કોપ આપણા પર સળગી ઉઠી શકે છે. આપણે માફી માંગવાની જરૂર છે, આપણે આ પ્રમાણે કરવાની જરૂર છે, આ બોલવા માટે, આ વિચારો માટે આ સારું નથી. અથવા કુટુંબમાં, પરિવારમાં પ્રભુ એક વ્યક્તિ દ્વારા આશીર્વાદ આપ્યો છે, આપણે એના ઘણા દાખલા જોઈએ છે, પણ બીજાઓના ખરાબ કામના લીધે પણ બધું ખરાબ થયું છે, બીજાઓના લીધે પણ નુકસાન થયું છે.
લોટના જીવન વિશે આપણે જાણીએ છીએ, નહીં? લોટ ન્યાયી માણસ હતો, પણ એના જમાઈને બધા જે લોકો હતા બધા, એ બધું આપણે બધું જાણીએ છીએ. બહુ હું ડિટેલમાં જવા માંગતો નથી, પણ કહેવાનો મતલબ એવો છે કે જો આપણે સપરિવાર પ્રભુમાં નથી, હું મારા અંગત લોકો હોય છે તેમને તો કહું છું જ, મને ખબર નથી એમને કેવું લાગતું હશે, પણ હું મારા અંગત લોકોને કહું છું કે આ બાબતની અહીંયા આગળ આ વ્યક્તિને, આ ભાઈને, આ બહેનને, આ જુવાનને જરૂર છે. અને ઘણીવાર એવી બાબતોના લીધે આપણો આશીર્વાદ જતો પણ રહે છે અને મુશ્કેલીઓ વેઠવી પડે છે. Praise the Lord. આ એક એવો વિષય છે કે દરેકને લાગુ પડે છે, ચાહે સેવક હોય તો પણ અને વિશ્વાસીય કુટુંબ હોય તો પણ. જે પ્રભુએ જેમ યહોશુઆને કહ્યું કે ભાઈ, તું આની બહાર ના જઈશ, આ જ પ્રમાણે તારે કરવાનું છે, મારા નિયમો પાળવાના છે, નિયમ શાસ્ત્ર જેમ મૂસાને કહ્યું છે એમ. જ્યારે આપણું જીવન પ્રભુના પ્રમાણે નથી હોતું ત્યારે આપણા જીવનની અંદર આપણે તકલીફો, મુશ્કેલીઓ આપણે જોઈએ છે. હા, ચોક્કસ વિશ્વાસી ઘર છે આપણું, એટલે પ્રભુ બચાવ કરે છે, બહાર કાઢે છે, પસ્તાવો કરવાથી માફી પણ આપે છે, બધું જ છે આપણે માટે, પણ કરવું પડે છે વાલા મિત્રો. આપણે ફાઇન્ડ આઉટ કરીને એને માટે પસ્તાવો કરવાની બહુ જ જરૂર છે. જ્યારે મારાથી ઉપવાસ થતો હતો, હમણાં મારી તબિયતના લીધે નથી થતો, પણ ત્યારે હું પાપોની માફીના માટે પ્રભુના માટે આભાર સ્તુતિનો ઉપવાસ કર્યો. પ્રભુ, તમે માફી આપી છે, તમે માફ કરો છો. અને અઠવાડિયાના પ્રથમ દિવસથી જ એ પ્રમાણે હું કરતો હતો. અત્યારે ઘણું બધું કરી નથી શકતો, ઉંમરના લીધે, થોડી જવાબદારીઓના લીધે, થોડી બાબતોને લઈને ઘણા પ્રશ્નો થાય છે, પણ હું જાણું છું, પ્રભુને કહું છું કે પ્રભુ, આ બાબત મને પાડી ના નાખે, માટે મને બચાવો, મને રક્ષણ આપો, મને ફરીથી મને તમે બેઠો કરો, ઊભો કરો. આપણે જે કંઈ ગુમાવ્યું હોય પ્રભુ પાછું આપશે. એ આપણે પવિત્ર શાસ્ત્રમાં આપણે જોઈએ છે, લખેલું છે, લખવામાં આવ્યું છે અને દાખલાઓ છે, અને આપણે પણ એ પ્રમાણે કરી શકીએ છીએ. તનતોડ મહેનત જે ધન માટે કરીએ છીએ એના કરતાં આપણે આપણા આત્મિક જીવનમાં આપણે પુષ્કળ પ્રાર્થનાવાદી બનીએ, શુદ્ધ થઈએ, પવિત્ર થઈએ અને ફરી એકવાર આપણા ગુમાવેલા આશીર્વાદો, આપણું સામર્થ્ય આપણે મેળવી શકીએ છીએ. અને જે કંઈ આપણે ગુમાવ્યું છે એ પણ પાછું પ્રાપ્ત કરી શકીએ છીએ. મેં કહ્યું હતું નહીં કે હું પ્રીમિયમ કોલેજમાં કામ કરતો હતો, પણ મારી હેલ્થના લીધે મને ના પાડી દેવામાં હતી કે તમે શરીરથી બહુ વીક છો અને અમે તમને આગળ કન્ટિન્યુ નહીં કરાવી શકીએ. પણ એ લોકોને જ એવી જરૂરિયાત ઉત્પન્ન થઈ અને એક એવી પોસ્ટ માટે તેમણે મને પસંદ કરવો પડ્યો. ચોક્કસ હું એમનો એક્સ એમ્પ્લોઈ હતો, તેઓ મારી કાબેલિયત જાણતા હતા, પણ મારી કાબેલિયતના લીધે નહીં, પણ મારી કાબેલિયતના લીધે તો હું મારી હેલ્થના ઇસ્યુમાં મને એ લોકો રાખી શકતા, પણ ઈશ્વરની કૃપાને લીધે, દયાના લીધે, પ્રાર્થનાઓના લીધે તેમણે મારી પસંદગી કરવી પડી. જ્યારે મારી દીકરી ભણતી હતી ત્યારે પ્રાર્થના કરાવીને જાય અને ઘણીવાર આવે ત્યારે દુઃખી હોય, મારું પેપર સારું નથી ગયું. મેં કહ્યું તો ઉદાસ થવાની કેમ જરૂર છે? આપણે જ્યારે અહીંયાથી શરૂઆત કરી, ત્યારે કોલેજ જવાની શરૂઆત કરી, આપણે પ્રાર્થના કરી છે, પ્રભુ જોઈ લેશે, તે મહેનત કરી છે, તે કે હા, પ્રભુ ગભરાવાની જરૂર નથી, પ્રભુ છે. અને એવા પેપરોમાં એના સારા માર્ક્સ આવ્યા છે. પ્રભુ છે. Hallelujah, praise the lord. પ્રભુ આપણી પ્રાર્થનાઓ સાંભળે છે અને આપણે આપણા જીવનોમાં આપણને કરેક્ટ કરવાના છે. ઘણીવાર નાનું નાનું અભિમાન પણ આવી જાય છે આપણને કે હું સાચો છું, હું સાચી છું, અથવા વધારે મને જ્ઞાન છે, હું વધારે સારું વગાડું છું, કે હવે હું વધારે સારી રીતે લીડ કરી શકું છું, વધારે સારા સંદેશ આપી શકું છું, કે જે તે બાબતો હોય વાલા મિત્રો. પણ ઘણીવાર એવા નાના નાના અભિમાનો એ આપણા માટે ઠેસનું કારણ બની જાય છે. આત્મિક રીતે મજબૂત બનીએ. ચોક્કસ મુશ્કેલીઓ આપણી સામે હોય, તકલીફો હોય, પણ એ બધામાંથી પ્રભુ છોડાવવાનું, બહાર કાઢવાનું જાણે છે. હાલેલુયા. નિરાશ થયા વગર, ઉદાસ થયા વગર, હતાશ થયા વગર પ્રભુની તરફ એક દ્રષ્ટિ રાખીએ કે જેમણે પોતાનો જીવ તમારા અને મારા માટે આપ્યો છે કે તમને ને મને જીવન મળે. હાલેલુયા. આનંદ સાથે આવો સાધના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ, તમારો આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારી આગળ નમી જઈએ છીએ. પ્રભુ, જો આજે અમે વિશ્વાસમાં બદલાયા છે, જેમ શરૂઆતમાં હતા અમે એમ નથી રહ્યા, તો ફરીથી અમને બનાવો પ્રભુ, કે શરૂઆતમાં જેમ હતા એવા નથી, જેના લીધે અમે ઘણા આશીર્વાદો ગુમાવ્યા છે પ્રભુ, તેના માટે અમે ક્ષમા કરીએ છીએ. તેને માફ કરજો પ્રભુ, અમે તેના માટે ક્ષમા માંગીએ છીએ. અમને ફરીથી પહેલા જેવા બનાવો, નમ્ર બનાવો, અને જે બાબતો પ્રભુ રૂકાવટરૂપ છે, ચાહે અમારામાં અભિમાન છે, અમે સારા છે, અથવા કોઈક બાબતો જેના પર આપણે નવેસરથી અભિમાન કરીએ છીએ, આના લીધે જ, આના કારણે, અથવા આ બધી બાબતોના લીધે અમે અમારા જીવનોમાં આશીર્વાદ જોઈ શકીએ છીએ કે ગુમાવીએ છીએ, કે અથવા જે પ્રમાણે અમારે નવેસરથી પ્રભુની સાથે જોડાવવું જોઈએ એ પ્રમાણે જો અમે જોડાયેલા નથી પ્રભુ, તો પ્રભુ એ બધી જગતની બાબતો નીકળી જાય, અમારી દ્રષ્ટિ તમારા તરફ વળે. અને જેમ પહેલાં અમે એકઠા મળતા હતા, એકઠા મળીએ, નવી શરૂઆત થાય પ્રભુ, એ ઉપર તમે અમારા જીવનમાં થવા દો. હા પ્રભુ, અમે જેમ સમય તમને આપતા હતા પ્રભુ, એ સમય પ્રભુ અમે આપવાનો બંધ કર્યો, એકઠા મળવાનું પડતું મૂક્યું, સંગતો કરવાનું પડતું મૂક્યું, અને પ્રભુ ઘણા બધા એવા કામો કર્યા કે જે તમને પસંદ નથી, ઘણા એવા વિચારો દ્વારા, વર્તન દ્વારા, વાણી દ્વારા.
પ્રભુ, અમને ક્ષમા કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, કેમ કે તમારી યોજના તો રોજ અમારા માટે સારી જ હોય છે, પણ તમારી યોજનાથી પ્રભુ અમે દૂર જઈએ છીએ અમારા કામો દ્વારા, અમારા વિચારો દ્વારા, અથવા પ્રભુ અમારા અભિમાન દ્વારા. પ્રભુ, દિવસો જોતા પ્રભુ અમારું જીવન બદલાઈ જવા દ્વારા, અમારો ફોકસ બીજી તરફ વળી જવાના દ્વારા પ્રભુ જે કંઈ આશીર્વાદો અમે ગુમાવ્યા છે પ્રભુ, એ આશીર્વાદો અમને પાછા આપો પ્રભુ. પ્રભુ, આ શબ્દો અને પ્રભુ આજનું વચન અને આજની દોરવણી અમારા બધા માટે કડવી છે, પણ પ્રભુ જો અમે ફરીને એકવાર તમારી સાથે નવેસરથી જોડાઈ જઈએ છીએ તો પ્રભુ અમે બધું પાછું મેળવવાના છે. પ્રભુ, એવું તમે થવા દો. કોઈક જગ્યા પર પ્રભુ બે સારા સેવકોને અલગ કર્યા છે, શૈતાને લડાઈ ઝઘડો ઉત્પન્ન કર્યો છે પ્રભુ. કોઈ જગ્યા પર કોઈ ગ્રુપને અલગ કર્યું છે, કોઈ જગ્યા પર મિનિસ્ટ્રીમાં પ્રશ્નો એવા થયા છે, કોઈ જગ્યા પર ઇન્ડિપેન્ડન્ટ સેવાઓમાં પ્રભુ એવા પ્રશ્નો થયા છે પ્રભુ, કોઈ જગ્યા પર પ્રભુ મંદિરમાં એવા પ્રશ્નો થયા છે. શૈતાને પ્રભુ લડાઈ ઝઘડો ઉત્પન્ન કરીને પ્રભુ તમારા કામમાં રૂકાવટો નાખીને બધા આશીર્વાદો ચોરી લીધા છે. તો પ્રભુ અમે વિનંતી કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ, દયાળુ પ્રભુ દયા કરો. ફરીને એકવાર પ્રભુ તમારી મોટી દયા કૃપા અમારા ઘરોમાં આશીર્વાદો અમે જોઈ શકીએ, ગુમાવેલી દરેક બાબત જોઈ શકીએ એવું તમે થવા દેજો. અમને એવા બનાવો, નમ્ર બનાવો અને પ્રભુ માફી આપનાર, માગનાર તમે અમને બનાવો એવી પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ ફરીને એકવાર પ્રભુ જે તે ભૂલ અમારા દ્વારા થઈ છે કે પ્રભુ એક અંગત વ્યક્તિગત મારાથી અમારાથી થઈ છે, તો તમે માફ કરો પ્રભુ. જે કંઈ રૂકાવટો છે, અગમ્ય બાબતો છે, જેમ તમે ઇઝરાયલને કહ્યું દૂર કરવાના માટે, એમ અમારા ઘરોમાંથી જીવનમાંથી દૂર થાય અને ફરીવાર અમે તમારામાં આનંદ ઉત્સાહ કરી શકીએ એવું થવા દેજો. હમણાં જેઓ સાંભળી રહ્યા છે બધાને આશીર્વાદ આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, સાજા ભલા તંદુરસ્ત કરજો, તમામ જોખમોથી સંકટોમાંથી બહાર કાઢજો પ્રભુ પિતા. આર્થિક રીતે તમે તેમને બેઠા કરજો, નોકરીના આશીર્વાદ આપજો અને પ્રભુ બાળકધનનો લગ્નનો આશીર્વાદ આપજો. અને પ્રભુ નાની મોટી સેવાઓ જે કંઈ અમે કરી છે એને આશીર્વાદિત કરજો. રાત્રે મીઠી નિંદ્રા આપજો, પાપોની ક્ષમા આપજો અને સવારમાં ફરીવાર તમારું ભજન કરતી લીલાઓ માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.